મીની અંબાજી ગણાતા દિયોદર તાલુકાના સણાદર ધામમાં ચૌદસ અને પૂનમ 2 દિવસીય ભાદરવી પૂનમના મહામેળામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા દર્શન અર્થ ઉમટી પડ્યા હતા. જેમાં પગપાળા દર્શન અર્થ આવતા શ્રદ્ધાળુઓને કોઈ અવગડ ના પડે તે હેતુસર દિયોદર પોલીસની ટીમ પણ ટ્રાફિક પોઈન્ટ ઉપર સતત ખડેપગે રહી હતી. એક બાજુ જિલ્લામાં છેલ્લા 2 દિવસીયથી તેજ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, જ્યાં મીની અંબાજી ગણાતા દિયોદરના સણાદર ધામમાં મા અંબાના દર્શન માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન અર્થ પહોંચ્યા હતા. જેમાં સતત પડી રહેલ સાર્વત્રિક વરસાદ વચ્ચે માઈ ભક્તોને કોઈ તકલીફ ના પડે અને પગપાળા દર્શન અર્થ આવતા શ્રદ્ધાળુઓને ટ્રાફિકમાં પરેશાન ના થવું પડે તે માટે દિયોદર પોલીસની ટીમ સતત સેવામાં ખડેપગે રહી ટ્રાફિકની સરાહનીય કામગીરી કરી હતી. જેમાં દિયોદર પીઆઈ એટી પટેલ સહિત પોલીસ સ્ટાફના જવાનો, હોમગાર્ડ જવાનોએ ટ્રાફિક પોઈન્ટ ઉપર સાર્વત્રિક વરસાદ વચ્ચે પણ પોતાની સેવા બજાવતા દિયોદર પોલીસની આ સરાહનીય કામગીરી પણ દર્શન અર્થ આવતા શ્રદ્ધાળુઓએ બિરદાવી હતી.